ભગવાન. આજે મહારાજશ્રીને પોતાની કાવ્ય રચનાઓથી ખૂબ પ્રસન્ન કર્યા હતા અને મહારાજના પણ અત્યંત પ્રીતિપાત્ર પૂર્વેના મોટા મુક્ત અને આપણે જે ચેષ્ટાઓના પદો બધા જોઈએ છે એમાં મહત્તમ જો સર્ટિફાઈડ થયા હોય તો પ્રેમાનંદ સ્વામીના કીર્તનો બધા ગવાય છે આખા સ્વામિનારાયણ સંપ્રદાયમાં મોટા મોટા મંદિરોની અંદર. એમના જીવન કવન વિશે આપણે થોડું દર્શન કરીએ આજે. અને આજે વિરલ વિભૂતિ છે, સદગુરુ કોટીના સંત જે છે, એની મહારાજે વચનામૃતમાં પણ ખૂબ જ પ્રશંસા કરી છે. ભગવાનને સુંદર રીતે કીર્તનની રચના કરીને, નૃત્ય કરીને ભગવાનની પ્રસન્નતાઓ પ્રાપ્ત કરી છે. ભગવાનના અત્યંત પ્રીતિપાત્ર છે પાછા એવા પ્રેમાનંદ સ્વામી એ મૃદુતા, દાસત્વપણું, ગરીબપણું અને પ્રેમનું મૂર્તિમાન સ્વરૂપ હતા. સ્વભાવની અંદર અત્યંત મૃદુતા હતી એમનામાં અને દાસત્વની પંક્તિને વળેલા હતા. ક્યારેય પણ કોઈ જાતનું અભિમાન એમણે આવવા નથી દીધું. સ્વભાવની અંદર અત્યંત ગરીબપણું હતું, કિંકરની જેમ વર્તતા હતા. કોઈના પણ મનને ન દુભાવવાનો, જીવને ન દુભાવવાની એમણે ટેક લીધી હતી, એમણે આજીવન પાળી અને ભગવાનના અત્યંત પ્રેમી હતા. ભગવાનના દર્શન વગર, એમના મૂર્તિના સ્મરણ વગર જીવવું એમના માટે બેકાર છે. એના માટે સતત એ પ્રયત્નશીલ હતા કે પ્રભુના દર્શન રહે મારી આંખો આગળ અને પ્રભુને કેમ કરીને રાજી કરું એવું એમના અંતરમાં સતત રહેતું.
આપણા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એમના લગભગ 14,000થી વધારે કીર્તનો બનાવેલા છે. એ ખૂબ મોટી સંખ્યા કહેવાય. ઘણા ગ્રંથો પણ એમણે ભગવાનના બનાયા છે, જે આપણે આગળ વાત કરીશું. એમનું જીવન બહુ દિવ્ય છે. એમના જીવન વિશે ઘણા બધા ગ્રંથોમાં માહિતી મળે છે, પણ માહિતીઓ બી બધી કેવી છે, અલગ અલગ માન્યતાઓ વાળી છે. પણ જે સૌથી વધુ જે માહિતી સત્ય સાંપડી છે એને આપણે અહીંયા લઈશું, બીજી બધી માહિતીઓ નહીં લઈએ, ગૂંચવાડો ઊભો થાય એટલે. અને એમનું મહાત્મ પણ ઘણું કહ્યું છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે ઉન્મત્ત ગંગા મહાત્મ નામનો ગ્રંથની રચના કરી હતી. એમાં પ્રેમાનંદ સ્વામીના પૂર્વજન્મનું પણ ઉલ્લેખ કરેલો છે કે પ્રેમાનંદ સ્વામી જે છે એ એમના પૂર્વજન્મની અંદર કોણ હતા. આચાર્ય વિહારીલાલજી મહારાજે અને બીજા અન્ય તેના લેખકોએ એવું લખ્યું છે કે મહારાજ કહેતા કે હે ભક્તો, મનુષ્ય દેહ મળ્યા પછી મનુષ્યએ જે કાર્ય કરવું જોઈએ તેને આ સંત પ્રેમાનંદ સ્વામી કરે છે. એવું કોણે ઉપમા આપી છે ભાઈ? સ્વયં ભગવાને ઉપમા આપી છે કે મનુષ્ય દેહ ધરીને જે કાર્ય કરવું પડે, મનુષ્ય દેહ ધરીને શું કરવું પડે ભાઈ? પહેલાં પહેલું તો ભણવું પડે, પછી લગ્ન કરવું પડે, પછી મિલકત વસાવવી પડે, છોકરા પેદા કરવા પડે, એમને ભણાવવા પડે, એમને ઠેકાણે પાડવા પડે. એવું આપણે કશું જ કર્યું નથી. તો મનુષ્ય જન્મ કરીને શું કરવાનું? તો કે ભગવાનને રાજી કરવાના, પ્રસન્ન કરવાના. તો સ્વયં ગ્રંથની અંદર મહારાજે એમની પ્રશંસા કરી છે કે જે મનુષ્ય દેહ કરીને જે કરવાનું છે એ તમામ કાર્ય આ અમારા પ્રેમાનંદ સ્વામી કરે છે. અમારો યથાર્થ મહિમા સમજે છે અને અખંડ મને ચિંતવે છે. જુઓ ભાઈ, મોટામાં મોટું કાર્ય તો ભગવાનનું ચિંતવન થવું એ છે. અને જ્યારે પ્રભુ સામેથી નોટ કરતા હોય કે તમે મને ચિંતવન કરો છો, તો એ બહુ મોટી ઉપલબ્ધિ કહેવાય આપણા માટે. કારણ કે આપણે અગાઉ જોઈ ગયા કે ભાઈ ગઢડાના પ્રથમ પ્રકરણના પહેલા વચનામૃતમાં મહારાજે કહ્યું છે કે ભગવાનનું અખંડ ચિંતવન એ મોટામાં મોટું સાધન છે.
અને જેણે ભગવાનનું અખંડ ચિંતન થઈ ગયું એને બીજું કોઈ કાર્ય કરવાનું બાકી રહેતું નથી. અને મોટામાં મોટી પરીક્ષા, અઘરામાં અઘરી પરીક્ષા, એમાં આપણા પ્રેમાનંદ સ્વામીએ ભગવાને પાસ કરી દીધા. ભાઈ, ભગવાને સ્વહસ્તે એમના વખાણ કર્યા છે. જે લોકો મારા સ્વરૂપ સિવાય અન્ય વસ્તુ પદાર્થમાં ભોગ બુદ્ધિથી બંધાઈ જાય છે, જેમ કે આપણા જેવા બધા, અને તે વિષય ભોગનું ચિંતન કરતા રહે છે, તે તો મૂળ મંદ બુદ્ધિવાળા છે. આપણને બધાએ ભલે કોઈક ડોક્ટર હશે, આપણામાંથી એન્જિનિયર હશે, ડબલ પીએચડી કરેલો હશે, પણ એને મહારાજે મંદ બુદ્ધિમાં ખપાવી દીધા છે. કારણ કે આપણે બધા તો હમણાં 2 દિવસ તો વસ્તુ બરાબર છે, પણ આજે મધ્યરાત્રિ 12 વાગ્યા પછી બધા પોતપોતાના વિષયની અંદર લાગી જઈશું, જે પ્રભુને પ્રસન્ન નથી. ત્યારે પ્રેમાનંદ સ્વામી એ વસ્તુ અલગ મૂર્તિ હતા. મહારાજ આપણને ખબર નહીં ટોન્ટ બી મારે છે. આપણે જે વિષયોનું ચિંતન કરે છે, ચિંતન કરે છે, એની અંદર જ એનું અહોરાત્રિ વીતે છે. એને મહારાજ કહે છે કે મંદ બુદ્ધિવાળા છે અને આપણને એવા આશીર્વાદ આપે છે કે જન્મો જન્મ દુખી થાય છે. જ્યાં સુધી વિષયોનું ચિંતન કરીશું ત્યાં સુધી દુઃખ સિવાય કશું મળવાનું નથી. એનાથી ઊંધું ભગવાનને, ભગવાનના સંતો અને ભગવાનના જે વાણી, ભગવાનના લીલા ચરિત્રો, એનું ગાન કરીશું, શ્રવણ કરીશું, સ્મરણ કરીશું, તો એની સુખની કોઈ સીમા નહીં રહે. ભાઈ, ખબર પડે છે? એવું મહારાજના વચનો છે. સત્સંગી જીવનની અંદર પણ એમનું મહાત્મ છે. સાધુ ગુણોના સાગર એવા પ્રેમાનંદ સ્વામીને શ્રી હરિમાં ગાઢ પ્રીતિ, તેથી જ બુદ્ધિમાંથી તમામ વાસના, અજ્ઞાનને અવિવેક નાશ પામ્યા હતા. સર્વાવતારી શ્રી હરિના અતિશય કૃપાપાત્ર બન્યા હતા. પ્રેમ સખી પ્રેમાનંદ આટલા બધા ગુણિયલ અને શ્રી હરિના કૃપાપાત્ર કેમ બન્યા, તેનું જે કારણ હોય તે મને કહો, એવું ઉન્મત્ત ગંગામાં વક્તા શ્રોતા વાતો કરે છે. કેમ કે પૂર્વના પુણ્ય વિના પરમેશ્વરના આવા કૃપાપાત્ર થવાતું નથી. આનંદાનંદ સ્વામી કહે છે કે હે રાજન, જેમ અમૃતપાનથી તમામ રોગ નાશ પામે છે અને માણસ અમર બને છે, તેમ આવા સંતના ચરિત્ર સાંભળવાથી મનના તમામ રોગ નાશ પામે છે.
ભગવાનના કૃપાપાત્ર એવા પ્રેમાનંદ સ્વામીના જીવન કવન, એમના ચરિત્ર સાંભળવાથી મનના તમામ રોગ એ દૂર થઈ જાય છે. આપણે કિંચિત પ્રયાસ કરવાનો છે, કિંચિત અંતર પવિત્ર થાય છે. માટે હું તમને પ્રેમાનંદ સ્વામીનું આખું વૃત્તાંત કહું છું એવું ગ્રંથમાં લખ્યું છે, ઉન્મત્ત ગંગા મહાત્મ નામના ગ્રંથમાં. પૂર્વકાળમાં સંગીત કળામાં તુમરુના જેવા નિષ્ણાતને ભગવાનના સ્વરૂપમાં અખંડ મનને જોડી રાખનારા એક પવિત્ર બુદ્ધિમાન બ્રાહ્મણ હતા. તે જ્યારે ભગવાનની મૂર્તિ આગળ બેસીને પ્રેમ વિના હૃદયે સંગીત સાથે કીર્તન ભક્તિ કરતા ત્યારે સૌના મનમાં ભગવાન જોડાઈ જતા. પૂર્વકાળમાં એવા સંગીત કળામાં નિપુણ, તુમરુના જેવા નિષ્ણાત અને ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવાવાળા એવા એક પવિત્ર બ્રાહ્મણ થઈ ગયા ભાઈ. કે ક્યારે થઈ ગયા લખ્યું નથી, પણ પૂર્વકાળમાં એવા મોટા થઈ ગયા. જુઓ, કીર્તનો તો બધા બહુ કરીએ છીએ, પણ મહારાજે વચનામૃતમાં પણ કહ્યું છે કે ભગવાનની મૂર્તિની સ્મૃતિ સહિત ક્રિયાઓ કરવી, કીર્તન કરવા. અને ભગવાનની મૂર્તિ સિવાય જો આપણે કીર્તન કરીએ છીએ, કથા કરીએ છીએ, સેવા કરીએ છીએ, એ ન કર્યા બરાબર છે. ભગવાનના મોઢાને ધાર્યા સિવાય, ભગવાનના મુખારવિંદની સામું જોયા સિવાય જે જે પણ કીર્તનો કરીએ છીએ એ કીર્તનોનું કોઈ જ ફળ મળતું નથી. એ સામાન્ય એક બહેસ માત્ર છે. અને ભગવાનની મૂર્તિનું ચિંતન કરીને ભગવાનની મૂર્તિ સમક્ષ જે કીર્તનનું ગાન કરવું એ અતિ ફલદાયી છે, ખૂબ સુખ આપે છે અને રાજીપો પણ આપે છે. માટે આપણા સંસ્થાના જે કોઈ હરિભક્તો છે જે ભગવાનને કીર્તન ભક્તિથી રીઝવવાનો અત્યંત પ્રયાસ કરે છે, એમને નમ્ર વિનંતી કે જ્યારે જ્યારે પણ કીર્તનો ગાઓ તો ભગવાનની મૂર્તિને સંભાળીને ગાઓ, ભગવાનની મૂર્તિને જોઈને ગાઓ, નહીં કે બીજે ત્રીજે અન્યત્ર. તો તમારી ભક્તિનું બેલેન્સ વધશે, નહીં તો હાથની આંગળીઓ ફાટી જશે પણ અંતરમાં કશું નહીં ફાટે, એવું ને એવું રહેશે. માટે આ બધું શીખવા જેવું છે. કીર્તન ભક્તિ એવી કરતા કે સૌના મન ભગવાનમાં જોડાઈ જતા. આવી રીતે જો આપણે કીર્તન કરીએ તો આપણે તો ભગવાનમાં જોડાઈ જ જઈએ, પણ આપણી સાથે સાથે બીજા અન્ય જે સાંભળે છે કીર્તન એ પણ ભગવાનમાં જોડાઈ જાય છે. તો એવું કેમ કીર્તન ન કરી શકીએ એવી વાત કરે છે. અનેક ભક્તોના અંતરમાં શાંતિ થતી.
પણ ભક્તોની નિંદા કરનારા એક ઈર્ષાળુ દુષ્ટ રાજાને આ ગમ્યું નહીં. એનો જે વખતે જે તે સમયનો રાજા હશે એને આ ભક્તની કીર્તિ બહુ વધતી, બધાને આનંદ થતો, રાજાને એવું ગમ્યું નહીં. અને પ્રહલાદનો તેના પિતાએ જેમ પૂર્વ તિરસ્કાર કર્યો હતો તેમ રાજાએ આ પવિત્ર બ્રાહ્મણનો તિરસ્કાર કર્યો. ભક્ત હૃદય બ્રાહ્મણ રાજાના ત્રાસથી ઉદાસ થઈ ગયા. પોતાના કુટુંબ પરિવાર ગામ છોડીને પ્રભુને પામવા માટે વનમાં તપ કરવા માટે ચાલ્યા ગયા. બ્રાહ્મણની પણ મગજ છટકી ગયો અને બ્રાહ્મણ પણ બધું છોડીને જંગલમાં જતો રહ્યો અને ભગવાનનું તપ કરવા લાગ્યો. ત્યાં ભગવાનના સ્વરૂપમાં પ્રેમ કરીને વૃત્તિ સ્થિર કરીને પ્રભુની અખંડ આરાધના કરવા લાગ્યો. જ્યારે આ બાજુ ભક્તના અપરાધથી તે રાજાને મહાપાપ લાગ્યું અને એ દુર્ગતિને પામ્યો અને બીજા જન્મે એને કાચબાનો જન્મ મળ્યો. ભગવાનના ભક્તનો અપરાધ થકી જુઓ શું શું પ્રાપ્ત થાય છે એ આ બધા વૃત્તાંતમાં આપણને જાણવા મળે છે. બરાબર? એટલે ભજન કરનારાનો કોઈ ધોખો કરશો નહીં, બરાબર ને? જો તમે એની પાછળ આદુ ખાઈને પડશો તો ભગવાન પણ તમારી પાછળ આદુ ખાઈને પડશે. માટે ભગવાનના ભક્તને છોડી લેજો, બીજું જે કરવું હોય તે કરજો. અને તે શરીરમાં રહીને વર્ષો સુધી મહાદુઃખને પામ્યો ભાઈ પેલો રાજા. પ્રભુને એટલા બધા તો આ બ્રાહ્મણે પ્રસન્ન કર્યા, શુદ્ધ ભાવથી પ્રસન્ન થઈને ભગવાને એમને પ્રત્યક્ષ દર્શન આપ્યા. એટલો શુદ્ધ ભાવ વાળો હતો. શુદ્ધ ભાવ હોય તો ભગવાન હાજરા હજુર થઈ જાય ભાઈ. આ બધી આપણી ભક્તિ છે, બધી કેવી છે ભાઈ? ભાવની ભક્તિ છે. ભગવાન પ્રગટ ને પ્રત્યક્ષ છે, પણ તમારો ભાવ હોય એવી રીતે ભગવાન દર્શન આપે છે. ભાવે હરી ઢુકડા છે, હેતે હરી ઢુકડા છે, નહીં તો ભગવાન છેટમ છેટા છે. અરે તમે ગમે તેવું મોટું લાવો ને થાળા ભરીને, પણ અંતરમાં